હળવદ સદભાવ રા પરીક્ષા કેન્દ્રમાં માત્ર એક જ વિદ્યાર્થીએ પરીક્ષા આપી પરીક્ષા માટે 10 કર્મચારીઓનો સ્ટાફ તૈનાત કરવામાં આવ્યો હતો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા પૂર્ણ થવાના આરે છે ત્યારે હવે હળવદ સદભાવના વિદ્યાલય પરીક્ષા કેન્દ્ર પર માત્ર એક જ વિદ્યાર્થી ઇંગ્લિશ મીડિયમનો ગુજરાતી SLL વિષયનો પેપર આપવા માટે આખા પરીક્ષા કેન્દ્રમાં એકમાત્ર વિદ્યાર્થી પરીક્ષા આપ્યો હતો

સેકન્ડ લેંગ્વેજ એસએલનું પેપર છે એની અંદર આખાય એ સદભાવના વિદ્યાલયની અંદર માત્ર એક જ વિદ્યાર્થી જે છે એ ફાળવેલ છે અત્યારે એક વિદ્યાર્થી આવી ચૂક્યો છે અને શાંતિથી એક શાંત વાતાવરણની અંદર પરીક્ષા આપી રહ્યો છે અને એની સાથે ઘણા બધા જે પરીક્ષાની અંદર કામગીરી માટે કર્મચારી પણ રોકાયેલા છે જેમ કે સ્થળ સંચાલક છે વહીવટી ક્લાર્ક છે સુપરવાઇઝર છે રિલિવર છે સરકારી પ્રતિનિધિ છે એમ કરી લગભગ નવ કે દસ જેટલો સ્ટાફ જે છે એ એક વિદ્યાર્થીની પાછળ આજે પરીક્ષાની કામગીરી અંદર રોકાયેલ છે